દર્શક મિત્રો, સૌથી પહેલા તમે આ વિડીયો જુઓ સાહેબ.
हुआ है, आधे घंटे तक बॉडी पड़ी थी। अरे इनके सिक्योरिटी गार्ड ने तक नहीं उठा। अगर वो टाइम पे बच्चा पहुंचता तो आज वो जिंदा होता। आप प्रशासन की बात करें, इनके स्कूल का रद्द करो या लाइसेंस, ऐसे कैसे हो सकता है यार?
મિત્રો, આ ઘટના અમદાવાદની છે કે જ્યાં ધોરણ આઠમાં ભણતો વિદ્યાર્થી ધોરણ દસમાં ભણતા વિદ્યાર્થીની છરી મારીને હત્યા કરી નાખી.
क्या?
સાહેબ, તમે જુઓ કે મા બાપે એને કેવા સંસ્કાર આપ્યા. એ આઠમા ધોરણમાં ભણતો એ છોકરો કે જેને દસમા ધોરણમાં ભણતા છોકરાની હત્યા કરી નાખી સાહેબ એ સ્કૂલની અંદર. આ ઘટના અમદાવાદની છે ભાઈ. બે દિવસથી સોશિયલ મીડિયાની અંદર તમે લોકો જાણો છો ભાઈ કે અમદાવાદની આ ઘટના ખૂબ જ ચર્ચામાં રહી અને એ દીકરાને ન્યાય મળે એના માટે એના માતા પિતા એટલું જ નહીં, બધી એ સમાજ મેદાને ઉતરી અને જે પ્રિન્સિપલ એમને પણ આડે હાથે લીધા. પોલીસ કાફલો પણ ઘટના સ્થળે આવ્યો કે સાહેબ, આ દીકરાને ન્યાય અપાવો. આજે આ દીકરાને મારી નાખ્યો, કાલે કોઈ બીજાને મારી નાખશે. સાહેબ, એને કડકમાં કડક કાર્યવાહી કરો. અત્યારે વાત કરવામાં આવે તો અમદાવાદની અંદર જે ઘટના બની ભાઈ, ધોરણ આઠમાં ભણતો વિદ્યાર્થી ધોરણ દસમાં ભણતા વિદ્યાર્થીની હત્યા કરી નાખે સાહેબ, એ સ્કૂલની અંદર જ હત્યા કરી નાખે. તમે વિચારો સાહેબ કે એની અંદર હિંમત કેટલી બધી. જો તમને ડોન બનવાનો વિચાર આવતો હોય સાહેબ કે હું પોતે ડોન છું, મારાથી મોટું કોઈ છે નહીં ભાઈ, હું બુટલેગર, જો તમને આવા વિચાર આવતા હોય ને સાહેબ, તો એકવાર તમે જેલમાં જઈ આવજો, તમને ખબર પડી જશે સાહેબ કે જે લોકો ડોન બનવાની કોશિશ કરે ને એ લોકો ત્યાં ડોન બનીને ફરતા હશે ભાઈ. એટલે ખોટી ફાંકા ફોજી નહીં કરવાની ભાઈ. ભગવાને જીવન આપ્યું તો સારી રીતે જીવવાનું ને બીજાને મુશ્કેલી ન કરવાની. જો થાય તો કોકનું સારું કરો ભાઈ, પણ કોઈનું ખરાબ ન કરતા. આ આઠમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીએ દસમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીની હત્યા કરી નાખી સાહેબ. હવે તમે વિચારો કે આ દસમા ધોરણમાં ભણતો વિદ્યાર્થી કે જે અત્યારે આ દુનિયામાં નથી રહ્યો, પરંતુ એના મા બાપની કેટલી વેદના હશે સાહેબ, એ તો એનો પરિવાર જાણતો હશે. આવી દુઃખની ઘડીએ સાહેબ તમે વિચારો કે અચાનક એ દીકરો આટલો મોટો કર્યો સાહેબ, એ દસમા ધોરણમાં દીકરો આવ્યો અને હવે એના કરિયરની શરૂઆત થતી હતી અને એમાં જે દીકરાનો જીવ જતો રહ્યો. તમે શું કહેશો આ દીકરા વિશે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.